બે દાડે શિખર વાયદો આપીને જ્યાં નહીં દલાલી આવતો કે નહીં શેઠ આવતા. આ જમીન વેચવાનું કઈ ગયા પા પૈસા આપી જાય તોય કોક થાય, પૈસા આપવા આવતા નહીં. આ દલાલી મેં તો હારા ગોઠ્યા અમાર જેઠાલાલ.
હાય હાય ગરમી,
અડધો શરમ આવે, શરમ શરમ નહીં આવતી પોપટલાલ તમને?
ઈમાં શરમ વળી.
કોકનું પાણી પી જાવ યાર, અડધો કેમ બેઠો બેઠો હું પી ગયો તો.
અલ્યા પણ પીવું તાપ ચેવો પડે ખબર? એક શેતારી આવે ને તરસ્યો તો કોઈ ઘેર જઈને અડધો લોટો પાણી પીજો, પણ હવે તમે ઘેર લાયા સારું કર્યું હોય.
હા એ બરાબર હે.
હોવ બરાબર હે, પી લો પાણી એકદમ. લાવો થોડું પી નાખીએ બીજું.
હા તે ના હોય યાર, મારે હજુ કલાક બેસવાનું હોય ને હોય મારે હજુ તો માણસો આવે હોય બે ત્રણ.
હોવ એ શેતરના શેઢે બેઠેલા ગફુર ભાવટ વાળા રે.
હા ખરેખર વટ તો હોત ને નહીં તાર ગોમમાં વટ જ મારો હ.
વટ વટ તમારો. હમ
ગોમમાં નીકળું ને તો એ બધા ને પેલું શું કહેવાય રી કોક ક્યાં હો ઓમ ઓમ કરે રે હો, એટલો બધો વટ એમ તો મારે.
સલામ કરે સલામ.
પણ આ ને હવે નહીં કેવું
કેમ નહીં કેવું?
ના ખોટું પર કહી દે.
એટલે કહી દો કે હું ખોટું પર.
ઓય તમે બે હું ખબર જમીન વેચવાની હારે
હમ અરે તે વેચી મારશો તો પછી શું કરશો વેચીને?
હો, વેચીને પૈસા આવે ને એ પૈસાની એક ગાડી લાવી દેવી હ અને ઘરે ઓફિસ બનાવી અને ડોશીને બેને બેસી રહેવાનું હોય શાંતિ એકોરા ખાટમાં.
હા
હવે હા હવે કોમ નહીં થાય એવું, છોકરો એનું કરે જ હવે.
જમ હા અલ્યા પણ જમીન તો ના વેકાય બુડો તમે.
પણ જમીન મારે એવા વવાતું નહીં, કોઈ આ બધી કરે છે.
તે કોકને ભાગવી આવજો, પણ જમીન તો વેકાતી હશે.
ભાગવી હાલે એમાં પાછો ભાગ હરખો આપે ના આપે દગો કરે, એના કરતા કોઈને આપવી ને કે દગો થવા દેવો નહીં.
તે ઉધેર આવજો પાર આવો અહીં.
ઉધેરે કોઈ આપતું નહીં. હજુ પેલા સોમોજી નહીં એને એક ઉધેર લીધેલું હોય તે હજી એ ઉધેરે ને ત્રણ વર્ષ થયો કદી ઉધેર જ આપી નહીં એમને.
હા એવું હોય એમ?
તાર
તે ચમ હોય બેઠા?
ઓય બે કલાકે બેસી રહ્યો આ કેન અડધો પી ગયો, પણ નહીં દલાલી આવતો કે નહીં શેઠ આવતો.
એટલે ઓય આવે છે,
ઓય જ આવે જમીન હોય હતા નહીં મારા ઘર વેચવાનું તે ઘરે આવે.
ઓય આવે એમ?
હોવે
તે દેખાતા જ નહીં જોય.
એ તો કહું તાર દેખાતા નહીં શીખર કેટલા રહ્યા કે આવું આવું.
રાજા
ઘરે બે હતો તાર છોકરા પર ફોન આવ્યો હતો કે તારા કાકા ખેતર મોકલજે અમે ખેતરમાં જઈએ. અને દલાલી કોને ખબર?
હા ઓહો, જેઠાલાલ દલાલી હે?
જેઠાલાલ. ઓ એ રહ્યા દલાલી માં આવવાના.
થોડી વાર રાખજો ને ખાઈ જા.
ના ખાઈ જાય તે વાત નહીં, મારા માટે એવું નહીં રાખ.
તાન ના ના, આ તો કોઈનું નહીં મેલ્યું ને તમારું જોઈ મેલ છે.
એ તો પણ દલાલી તો ગમે તે કરે, ખાય તો ખરો ને તાર એને કોઈક મળવું તો જોવા ને, હરિયો કરે એમ તૂટી જાય ત્રણ વખત મારા ઘરે આવે લ્યો.
ઓહો, અને શું કિંમત મેલી હે?
એ તો ખબર નહીં પણ પૈસા આવવાના
પૈસા તો અબાના, પણ આમ તો જમીન રાખી હોય સારું કહેવાય.
શું કરવા?
ઘાયપણમાં ટેકો થાય, છોકરો સાથ આપે ના આપે, જમીન હોય ને તો વળી કોકના વાવા આલો ને તો એક દોનાય આલો.
એટલે મોહણીયો હા આપણે એકન જઈને મળશું.
એ તો મરશે તાન તો લઈ જ જવાના, પણ જીવતા જીવ મારી નાખશે એનું હું?
હા કોઈ ના મારા તારે
હા, પછી બહુ ઘેરા થવા નહીં યાદે કોઈ તાર છોકરો ચાકરી નહીં કરે શું કરશો?
કીધું જ ખરું, એકોરા ખાટ બનાવવાની બે રહ્યા હું.
અરે આપા બે રહ્યા હોય એમને બે રહ્યા ભૂષણ તરશે.
એક નોકર રાખ્યો અને એક રસોડા વાળો એ ખવડાવી જાય.
એ તો પછી નોકર નોકર જેવું જ કરો.
આ તમે જજે હજે માથાકૂટ ના કરશો, મગજ ચડી જાવ.
અરે તમારે જે કરવું એ કરો, આમ તો રાશિ હોય સારું હતું.
હાય તાપ લાગ્યો ખરેખર, ગરમી વધારે હો.
ગરમી તો બહુ પડે હો હમણાં,
હાર જાવ, હારો રસ્તો પકડો.
રસ્તો તો હવે પકડશે જ ને.
આ કોકનો ઉપર લાયા હું
ના ના, ઘરનું હા.
ઓવા મુકો કોકનું લઈને આવતા રે હોય બળતા.
મૂવી કાસકોલી મુઠાની તો જમીન વેચાઈ જતો એ નહીં. આખોરા આમને ગાડીમાં ફરવું હોય ને પણ જોઈએ છે આ ગાડીમાં ફરે ના ફરે કઈ એમ તો ગાડીમાં. જેઠાલાલ નહીં હદા હો, હરમનું નહીં હદા
હા, એમ હરમ નહીં હતા એટલે હું કહેવા માંગો?
તો નહીં હદા, મહેનત નું હોય ને તો જ હદા, નક ના હદા.
હાનું પણ વાત હાની કરો એમ તો કયો.
આ દલાલી કરો એની બીજા નહીં વળી.
ત્યાં મહેનત નહીં કરતા કેટલી હરિયો કરીએ ખબર હે તમને?
એ હરિયો કરો પણ મફત ના જ લેવો હોય, ના હદા અમે.
જોય મફત ના લેતા કેટલું હરિયો કરીને અમારા આ બૂટ કહી ગયા બૂટ અમારા.
એ બૂટ ગયા જાય ને પગમાં ચીરા પડશે તો પગે કપાવવો પડશે પછી, એટલે હરમના ઓછા લ્યો.
પણ અમે હરમ ના લઈને તમારા પગ ચીટા કપાવવા પડે. હા,
હા, એ બધી જ વાત જવા દે. ચો હેડ્યા
આ પેલા ગફુરભાઈ ખેતરે જવું હોય આપડે.
ઈ ઉલ્યા જવું હે તમારે તાન?
ચમ અહીંયા ખેતર વેચવાનું હોય
અલે પણ એ ચોઈના નોમે હતી.
જો કાન હું બધું ચેક કરાવીને આવ્યો, અહીંયા નોમે જ છે બધો ખેતર.
અરે ચોઈના નોમે નહીં, એ તો બીજા કોકના નોમે હ.
તો એને પણ હું બધું ચેક કરાવીને જ હેડે હું અહીંયા ખેતર. હવે
અને જમીનની કિંમત શું રાશી છે?
જમીનની કિંમત છ લાખ રૂપિયા.
સો લાખ રૂપિયા?
હોવે,
બહુ હાલ દીધા હોય તો જેઠાલાલ તમે.
પણ અમારે છો અહીંયા કીધું તું કે છ લાખ રૂપિયા,
અરે પણ એ કાસકોલી મુઠાને આ જમીનના તો ત્રણ લાખ રૂપિયા જાય એવા હાલ, તમે વતના ડબલ હાલ દીધા.
તો એના ત્રણ લાખ રૂપિયા સાવકે એટલો જ દોષો ના ભાવ અપાય હોય.
અલે ત્રણ લાખ રૂપિયાની જમીન નહીં
હવે તમે તમે કહો કે ચીરા પર છે ને,
એટલે એમ નહીં, પણ જમીનના પૈસા વધારે આલે, બીજું કોઈ નહીં.
ના ના ભાઈ ઈયોને કોમ આવે ભાઈ, છ લાખ રૂપિયા તેટલા આપવાના હોય.
અલે પણ એ ત્રણ હારા ત્રણ ની જ જમીન.
હા રેડ, હું એકંદર પેલા ગફુરભાઈ કહું કે પોપટલાલ કહેતા કે ત્રણ લાખ રૂપિયાની જમીન.
હા,
હા
અરે એવું ના કહેતા, આ તો હું તમારા ભલા માટે કીધું, કોઈ એમની નહીં કીધું.
ના ના, એકંદર નહીં હવે કહેવું જ પડશે મારે હવે.
ના ના કહેતા નહીં વળી.
હા રેડો તાન.
હા,
ઓહો, આઈને એકલા એકલા બેસી ગયા હો. ઓ ઉભા તો જમીન નહીં વેચવાની.
જમીન વેચવાની. હા, આવજો. લ્યો પાણી પીઓ.
લાવ લાવ, ચેનનું પાણી પીવું તો હેડી હેડીને તો થાચી રહ્યા હો.
હા,
તાન હેડી હેડીને તો આ પગે કહી ગયા હો તો.
તમે હેડી હેડીને થાચી રહ્યા, હું તો બેહીને થાચી રહ્યો.
હવે બેનું થાક લાગતો છે, કેવા હુઈ રહ્યા તા મસ્ત.
કોઈ નહીં વાત, ત્રણ કલાકથી બેહી રહ્યો હું.
ઓ હતા આટલા વહેલા શું કરવા આવ્યા હતા તમે?
તમે ફોન કરીને કર્યો તો હવારનો કે હમણાં આવી હમણાં આવી, તારનો હું તો બે મારજો ચો મોબાઈલ હતો.
ઉભા મને પેલા પાણી પી લે આ દે.
છોકરો કે આવા હી તો હું તો કઈ નો આવીને બેસી રહ્યો. પોઈન્ટ ઠંડુ હો
અસલ ઠંડુ ભલા આયા હો.
તે લાવ હારો પૈસા લાયા કે.
પૈસા તો હું લાવ્યો છું અડધા, પણ અડધા હજુ બાકી છે.
અને શેઠ આવવાના હતા
શેઠ આવી બહાર રે, અડધા પૈસા લઈને રે આવી.
અને શેઠ પૈસા વાળા.
જબર ને શેઠ તો બહુ પૈસા વાળા હે.
અને આ જમીનમાં શું કરશે તે રહ્યા?
હવે ઈયોને જે કરવું એ કરશે, આપણે નહીં જોવાનું. આપણે જમીન વેચાઈને છૂટા આપણે બસ, આપણે જમીન વેચાઈ છૂટી.
હા, એમ નહીં, આ તો પૂછ્યું ખાલી.
હા
આમ કોઈ કંપની બનાવવાની હોય તો પણ મને શેઠ રાખે કે નહીં?
હવે હવે આટલા બધી કંપનીઓ ખરી ને, આટલા કંપની ખોલે, આટલા બધા ખેતર જ છે,
એમ નહીં, પણ એ ખેતરમાં જ બનાવવાની હોય ને ત્યાં કંપની.
પણ આટલા હજાર હજાર બે ત્રણ કંપની હોય ને તો કંપની બનાવાય આટલે.
આ તો કોઈ કદાચ બનાવે ને તો મને અંદર લઈ લે.
હા હા, એ તો બનાવશે હું કહી દઈ તમને, બરોબર?
રાહુલ આયા
હા, તો બધો હિસાબ રાખતો હતો કે આટલું જીવ ને આટલું વાપર્યા ને એવું. ખાલી
અને દલાલી કોઈ મળે કે?
દલાલીમાં મળી જાય થોડું આમ વાપરે એવું.
એટલે પણ હું એ તમારા ઘરમાં દલાલી કરવા માંડ્યું, ખાલી હંગાત ફર્યો.
હવે અંગાત ફરા તો મળે તમને તો જબર.
ચમ તમે ફરો જ મળે ને અમને ચમ ના મળે?
હવે ફરીએ અમે ફરીએ જબર ના. આ પગ ખાઈ ગયા કીધું ખરી તમને.
પગ તો ગહાઈ જાય બેહો.
ના ના, હા થાકી ગયા હો ને હવે તો જબર. તમારી હરિયો તો બહુ કરી ને તમારે ઘેર આવીને તો.
એ તો તમારા લીધે કરી, અમારા લીધે નહીં.
હા
તમારે ઘણું ખાવા મળે આમાં, અમને ખબર.
હવે અમને તો બહુ ખાવા મળે, તમે બહુ જાણો હો ને પાહા.
દલાલીઓ તો મળે.
આ દલાલી કોઈ નહીં મળતું, આ તો ખાલી કે હે બધા કે દલાલી મળે, પણ કોઈ મળતું નહીં.
અને આમાં કોઈ હિસાબ હ કે ખાલી
હા લખ્યું હોય ને તમારા માટે જ લખ્યું હોય બધું.
માર માટે શું લખ્યું હો?
હોવે હોવે, જો તમે શીખવાડું આવા શેઠ આવે ને તો એમ કહેવાનું કે આથી હું જમીન વેચવા માગું છું, કેમ કે ઉંમર મારી થઈ ગઈ છે અને મારાથી કામ થતું નથી.
શું શીખવાડો? હા, અલ્યા જેઠાલાલ યાર, હું એડવર્ટાઈઝ કરો યાર, હું તો હજુ પાંચ વર્ષ કામ કરે એવો હું.
ઓહો, આરી નહીં રાખવું ને તાન?
ના અરે ભાઈ, મારે તો જમીન કોઈ વેચવી નહીં, બધું લખીને આયા, મારે તો કોઈ નહીં વેચવી એવો.
ભારે ભારે બીજું લખ્યું છે એમ તમે એવું. ભારે આથી હું જમીન વેચવા માગું છું, કેમ કે મારી પાસે પૈસા ના હોવા કારણે ડોશી મને ચપ્પલથી મારે છે.
હા, બીજું શું લખ્યું?
અલે એ માર જમીન વેચવી જ નહીં હવે.
ચમ
મને છે ચપ્પલ મારી ડોશી યાર.
અલે આ પણ બેહો તો ખરી, બેહો તમે બેસજો.
ના ના, આવું બધું લખવું હોય તો પાણી નહીં પાવ.
હા પાણી તમે પી રહ્યા હવે, બેહો બેહો તો બેહો.
હું તો જમીન જ નહીં તો આવું બધું લખવાનું
આવું તો લખવું પડે પછી શેઠ આવીને કોક તો કેવું પડશે ને આપડે. એટલે પૂછશે કે તમે જમીન વેચો હો,
એ તો અમારે વેચવી હતી એટલે
એમ ના ચાલે. આપણે શેઠનો કોક જવાબ તો આપવો પડે કે હું આના માટે જમીન વેચું હું, તાન એ માટે જ ખરીદ.
એવું હોય. હા તો કોઈ ખારું લખી દી. હારું
ઉભા રે ઉભા રે અરે હો ને, તું બીજું લખ્યું.
શું લખી બીજું?
આથી હું જમીન વેચવા માંગુ છું કેમ કે હું પગે આંધળો અને આંખે લંગડો છું.
હા હા, હારું ચાલશે.
હા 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 ચાલશે ને.
હો
અરે
અને શું કરવાનું હવે મારે?
અત્યારે નહીં કરવાનું કોઈ, પણ શેઠ આવે ને એટલે આટલા તમે ખાલી સહી કરી દેવાની.
હા સહી તો મને આવડતી જ નહીં. હું તો આમ કઈ આમ અંગૂઠો મારું
સહી એને યાદ એ તો બધું શેઠ લેતા આવશે, અંગૂઠો કરાવ.
એટલા છે ને.
હવ
અને પછી પૈસા કોણ આપશે?
પૈસા શેઠ હાલ દે.
અને આ તમારા ગજવામાં પડે
એ તો હું અડધા ઉમેર એમ શેઠ ઓછા લઈને આવે તો આપણે થોડું ઉમેર કહું હું.
એવું?
હા બધું લખ્યું ને મેં એ બધું સાઈડમાં રાખવાનું, પણ હું કહું ને એમ કરશો ને તો આપણે જો બે બેન ફાયદો થાય.
હા ચમ?
શેઠ આવે ને તો તમારે બોલવાનું નહીં, તમારે જમીને રહે ને પૈસા આવશે.
હા
પૈસા આવે ને એમાં આપણા અડધો અડધો ભાગ આપણે બેનો, બરોબર?
પણ એ મને પૈસા આવે યાર,
એ તો હું બોલે એ તો તમારે નહીં બોલવાનું,
એવું મારું કરવાનું.
તમારું ક્યાંનું ખબર હોવા. હા હા ખાવા પડી જાય ને બસ તાન શેઠના આપવા દે ખાલી હવે.
હા એવું તો મને સારું આવડશે. હવે હવે લે હવે મોબાઈલ રાખતા નહીં.
હા એટલે
શેઠને ફોન કરો કેટલા રે અને ગાડી લઈને આવો હે કે ઊંટ લાડી
હા શિખર હું લઈને આવે અહીંયા તો કેટલાય સાધન હ તાન હું
ના હોય. પાણી પીવા જ પીજે હો.
ભારે ભારે હો.
જેઠાલાલ આઈડિયા તો સારી લાયા ખરેખર. હવે મોન જમીને રહે ને પૈસા વાળા થઈ જાય.
હા એટલે મને આપવાનો હો ને અડધો ભાગ હો પાય, એકલા એકલા નહીં પૈસા વાળો આવે.
અડધો ભાગ ના મળે જેઠાલાલ, કારણ કે જમીન મારી છે.
હા હા અડધો ભાગ અમે આઈડિયા નહીં આપ્યો.
ત્રીજો ભાગ મળશે, ત્રીજો તમને.
હા ત્રીજો ભાગ આ જમીનના કેટલા આવશે ને ત્રીજો ભાગ આલશો અમને તમે?
હા ત્રણ લાખ રૂપિયા આવે ને તો તમારે લાખ રૂપિયા મળે, બરોબર?
હા ઓહો હો લાખ રૂપિયા?
હોવે બે લાખ મારા, કારણ કે જમીન મારી નહીં, શેઠ મારા એ આવે.
અને તમે બે લાખ રાખજો. ના દોઢ દોઢ લાખ રૂપિયા આવે.
ના રે, અડધા ભાગે જ નહીં અમારે એવું કોઈ કરવું તો.
ના ચાલે હો કપડા તો હું તો શેઠને કહી દઉં, હું વેકી મારું.
હારે હારો એક લાખ ને પચીસ હજાર આપો, બરોબર?
એક લાખ ને પચીસ હજાર છે એમ એના રાખશો તમે.
ઓહો તમે શેઠને ફોન કરો ને તો બધું આપણે કરશું. હેરો
હા હેડો ઉભા રે.
જલ્દી હો, ખટક રાખજો, કારણ કે મોડું થઈ જાય. પણ
હા ઉભા રે, બોલતા નહીં હો, રિંગ વાગે.
હલો શેઠ, કેટલા રહ્યા? આ કાકો બેહી રહ્યા, ઉંમર લાયક હન, કેટલે ચેના બેહી રહ્યા. તમે જલ્દી આવો ને, આ બધું જમીનના કટલા પૂરા કરીએ આપણે. આવો ને. હા હેલો, જલ્દી આવજો હો. આવે છે બિયાલે શેઠ આવે કે આવી ગયું કે આવી જ રસ્તામાં જ છે હવે.
કેટલા આયા? આમ રસ્તામાં આવી ગયા? હા તો મોહન તમે કીધું ને એવું તૈયાર રહો ને.
હા હા, તૈયાર જ રહ્યો. ફર્સ્ટ થોડું પાણી પી લેવા દેજો મને.
હા પેલી હાલો. આ શેઠ એકલા આવશે કે કોઈ હંગાત આવશે?
હા, ખબર નહીં શેઠ કોને લઈને આવા મોણો, ખબર નહીં આપણનો.
એવું આપ શું વાંધો નહીં, આપ તમે કીધું ને એમ કરશું અમે.
હમ
આ કોક આવતું નહીં દેખાતું?
શેઠ હોવા હોવા લાગે શેઠ જ વળ્યા હો.
હા તો ઊભા થઈ જાઓ, ઊભા થઈ
ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ.
જાઓ. મેં જો પાણી એમને પાજી હોય ને પા.
હોવા હોવા
હજુ પચાસ વીઘા જમીન લેવી પડશે.
હજુ લેવાની જમીન એમ?
પચાસ વીઘા હજુ જોઈશે.
અને હજુ કેટલા શેઠ આપતા હ.
હા, આ રે.
આવો શેઠ આવો.
હા, કેવું જેઠાલાલ?
હા ચલો ચલો.
કેવું કાકા?
એ કાકા આવા વાપરતા નહીં તો બોલતા નહીં, દેખાતું નહીં એને નહીં વાપરતા નહીં, બોલતા નહીં.
કેમ ઓછો તો બટાકા જેમ બટાકા જેવડી. હા,
હવે બટેકે જેવડી સોય હશે પણ દેખાતું નહીં.
તાર ખેતરમાં કે આયા તા ના રે?
એ તો અહીંયા છોકરો મેલી ગયો, ઉંમર લાયક થઈ ગયા ને તો એને ખેતરમાં મૂકી ગયો છોકરો.
શેઠ કરતા તમારી બુદ્ધિ સારી હે.
એવું છે, એ તો એવું હોવું જો કે
હા શેઠ, આઈ રહી આપણે આઈ જમીન વેચવાની, તમે જોઈ લો છે.
અરે જમીન એમ તમારે પોત્રીસ છત્રીસ ના ઉતારા જોઈ લીધા ને તમે?
હોવા હવે એ તો બધું ચેક થઈ ગયું.
કાકા, જમીન શું કારણે વેચો છો તમે? એટલે વાપરતા થા નહીં પા.
એ નહીં વાપરતા નહીં, રહ્યા દે.
એટલે પણ આપડે શું કોમ હોય? આપડે તો શું વાતો, જમીન જ લેવી હે ને.
આપણે અહીંયા જોડે ખાલી આ સહી કરાવવાની અને પૈસા તો હું પકડે.
હા હા હા, જમીન કેટલી હશે?
દોઢ વીઘો, દોઢ.
દોઢ વીઘો જ લાગતી નહીં તો વધારે કેવું લાગે મને.
ના ના, કમ્પ્લીટ દોઢ વીઘો જ છે.
અને એટલે આ જેઠાલાલ, જમીન તો દોઢ વીઘો બરોબર હે, પણ પૈસા હું હાલ સાડા ચાર લાખ રૂપિયા જ લાવ્યો.
હા હા, ઓહ, એટલા જ બહુ થઈ ગયા.
બહુ થઈ ગયા.
હવ હવ
જેઠાલાલ પાણી પાણી લાયક નહીં, આ તાપી તો તરસ બી લાગી હ.
આ પડ્યું, આ પડ્યું.
ઓલા
ગફુરભા તૈયાર તૈયાર, ચાર લાખ રૂપિયા આપેલા ઈયોન જોરી હ.
જોયા જોયા.
જો એમ તૈયાર થઈ જતા હો.
ઓ
કા વાવેતર શું કરેલું હું આમાં?
એમાં અજમો વાયેલો હતો, અજમો.
અજમો વાયેલો એમ?
હોવા
તો ચલો ઘરે છે
ગયો હશે સાત આઠ બોરી ગયો. શોધી છે જમીન નહીં, કમ્પ્લીટ છે જમીન.
કાકો તો જ્યાં
કાકો કાકો
એટલે આ જમીન જમીન ના વેચવી શું કા બોલાવો તો? હજુ હજુ મારે પચાસ વીઘા જમીન લેવાની, હરિયો કરવાની, અને હવે તમે કાકન બા ધોળી હેડ્યા ને તો.
ઓહો,
હવે અમને શું ખબર
કાકો તો વાતરા હતા ચોક જ જાય.
એટલે આધરા હતા ને જે તો કન તાર.
એ તો હું તો અહીંયા નતો રખતો, હું તો ખાલી આ તો દલાલીમાં હતો.
એ મૂર્ખા, એ તારા બાના પૈસા નહીં, તારા શેઠ ના સાડા ચાર લાખ રૂપિયા હતા ગુદામ ચો જ્યા.
આમાં પૈસા શેઠ પેલો કાકો તો લઈ ગયો. પોઈન્ટ પીતો તો એક વાર,
અને
હવે કાકો અધરા હતા ચેતા લઈ જાય પૈસા,
એ હું પોઈન્ટ પીતો તો એક વાર લઈ ગયો હતો રે.
પણ કાકો જોઈ જ નહીં કેતા ચેતા પૈસા લે.
અને જેઠાલાલ, એ કાકો કોણ હતા?
હા હા, હું નહીં ઓળખતો યાર, હું તો
દલાલી હું કરી, દલાલી હું કરી, ઓળખતો નહીં, આવ્યો દલાલી લઈને આવ્યો તું.
હું તો ખાલી ઈયો નંગા દલાલીમાં આવ્યો હતો.
મારા ચાર લાખ રૂપિયા તો જ્યાં કાકો તો જ્યાં
શેઠ આ ગેલા લઈ લો હંગા.
તો જ્યાં લે સાડા ચાર લાખ રૂપિયા મારા.
પણ એ કાકો તો શેઠ બ્યારા શેઠ વાપરો પા,
લે હોવે લે બે કાકા, યા એક તો મારા સાડા ચાર લાખ રૂપિયા તો આ દલાલી હે, દલાલી કરી તને ખબર પડે લે?
પણ એ તો બોબડા.
એટલે પણ હું પણ એ બોબરા હો,
હા
બોલશે નહીં એટલે ઓપા બોબડા.
ના
એટલે આવા તો અહીં ગ્રાહક લઈને આવો લે, તમને શરમ નહીં આવતી? એક તો મારા ચાર સાડા ચાર લાખ
હવે એ બોબરા એ અથરાય, પણ એને આવશે જ તમે બોલાવશે તો. હા, એને તો બોબરા એનો અથરાય હસી આવશે આટલા
ચમ એટલે પાછો વાતરાયા હતા ને એ ભૂલી ગયો હું જબર કરી મારા ચાર લાખ.
તાન હું.
ઓય કાકા, અરે તને ખબર નહીં પડતી લે, તું દલાલી ચી રીતની કરી?
લે
કાકા તું ઓળખતો નહીં, ખબર નહીં પડતી તને? આતા સુધી તું દલાલી ચી રીતની કરી?
પણ હું એક દાડો આટલે દલાલી કરીને આવતો હતો ક્ષેત્રોમાં, તો એને આટલે બેઠા હતા અને ખાલી આમ આમ કરતા હતા.
હા
હું કહું આ જમીન વેચવાની,
લે જમીન નહીં વેચવાની, એ મારા ટાઢા પોણીએ ખો કાઢી ગયા, મારા સાડા ચાર લાખ રૂપિયા લઈ ગયા રહ્યા.
આ ઠંડુ પાણી ચપી લ્યો,
લે એ જ લાયા તા.
અને આ ઠંડુ પાણી હું પીવું? મારા સાડા ચાર લાખ રૂપિયામાં જો જેઠાલાલ, હું તમારા ઉપર કેસ કર્યો હો.
મારા ઉપર શાનો કેસ લાગે કોઈ.
અને કોણ ગરાક કોણ લઈને આવી તું?
હા, ઘરાક તો હવે આટલે બેઠા તમે એવું કર્યું, એને કીધું કે વેચવાની મારી જમીન.
દલાલી શેઠનો ચેવો ચેવો સંબંધ ખબર?
હવે સંબંધ તો સારો જ હોય, પણ આ તો અમે શું કરીએ એમાં?
તમે સાડા ચાર લાખ રૂપિયા મારા તમે લાવો હવે.
પેલી વહેલી દલાલી જ કરવા કોઈ પૈસા મળ્યા નહીં, કોઈ
એટલે આ મૂર્ખા, તારા મને કેવું ના પડે, તું પહેલી વહેલી દલાલી કરી એમાં મને છેતરી નાખ્યો તી.
પૈસા મળ્યા નહીં, શું એમાં દલાલી કરે? હરિયો કરીને અમે તૂટી ગયા.
ગમે તે કરો, મને મારા સાડા ચાર લાખ રૂપિયા આલી દો.
હા, અમારે જોઈએ તો પહોંચી પીએ નહીં.
એટલે જે થયા તો હાથે અધા કરી દીધા, જબર કરી હે. હાર લાવ પૈસા, ભાડું હોય તો લાવજો.
તાનો ઉભા રે ઉભા રે, ભાડું નહીં રાખતા તમે તો. એ
ચા પીવાના શેઠ લઈ લેજો.
એટલે
લ્યો આટલા, હા ત્રણસો રૂપિયા લઈ જજો.
હવે ત્રણસો રૂપિયા લઈ જઈને ભાડું પડે ને હવે પોલીસ સ્ટેશન જઈને પેલા કેસ અમના ઉપર કરવો. સાડા ચાર લાખ રૂપિયા લઈ ગયા.
આટલા રૂપિયા તમે મારી જિંદગીમાં જોયા નતા. જમીને ના જઈને પૈસા ના.
ઓહો, આટલા બધા થતા ના હો. ભાડું અમે આપ્યું છે જોડે જવા ભાડું નતું હું તાન ભાડું મેં આપી હુઈ શેઠના.
હા હા તે જાઓ.
લાવ હેડો ભાગ લાવ.
હાનો
હવે નહીં એવડો મોટો
જેઠાલાલ, ખરેખર તમારી બુદ્ધિ કોઈ ના પોકે હો.
લાવો હેડો ભાગ લાવો હેડો, અડધો ભાગ જોવો. હા હા જો હોય બુદ્ધિની એની તો થવાય મિલકતના ધણી.
પણ મેં ખરેખર આઈડિયા મસ્ત નથી એક્ટિંગ કરી,
હા એક્ટિંગ જબર કરી, પણ સાડા ચાર લાખ રૂપિયા હતા ને એમાં બે લાખ રૂપિયા લાવો હેડો.
ગણવા નહીં લ્યો, બરોબર.
હા ઓછા હશે હું આ પાહો તમારા ઘરે હો.
અરે આવી આવી દલાલી કરતા રહેજો ને, કોઈ બીજો શેઠ મળે ને તો ફેલ લાવજો, બરોબર.
સારું સારું હેડો આપણે હવે ઘરે.
લે હારો તો.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.